સરકારની સંચાર સાથી એપ્લિકેશન પર સંગ્રામ. કોંગ્રેસે સંચાર સાથી એપ પર ઉઠાવ્યા સવાલ. ફોનમાં સંચાર સાથી એપ અનિવાર્ય કરવા ઉપર સવાલ. કેન્દ્ર સરકાર પર કોંગ્રેસે લગાવ્યા આરોપો. દૂરસંચાર વિભાગના નિર્દેશ ગેરબંધારણીય હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો. નવો નિયમ પ્રાઇવસીના અધિકારનું ઉલ્લંઘન છે. કોંગ્રેસે જાસૂસી કરવાનો આરોપ લગાવ્યો. સંચાર સાથી એપ અનિવાર્ય કરવા ઉપર કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા. કોંગ્રેસે સવાલ ઉઠાવ્યો કે આ પ્રાઇવસીનો ભંગ કહી શકાય. સરકારની સંચાર સાથી એપ્લિકેશન ઉપર સંગ્રામ ચાલી રહ્યું છે. સંચાર સાથી એપ પર સવાલ ઉઠાવ્યા કોંગ્રેસે. કોંગ્રેસે સંચાર સાથી એપ પર ઉઠાવ્યા સવાલ. ફોનમાં સંચાર સાથી એપ અનિવાર્ય કરવા ઉપર સવાલ. કેન્દ્ર સરકાર પર કોંગ્રેસે લગાવ્યા આરોપો. દૂરસંચાર વિભાગના નિર્દેશ ગેરબંધારણીય હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો. નવો નિયમ પ્રાઇવસીના અધિકારનું ઉલ્લંઘન છે. કોંગ્રેસે જાસૂસી કરવાનો આરોપ લગાવ્યો. સંચાર સાથી એપ અનિવાર્ય કરવા ઉપર કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા. કોંગ્રેસે સવાલ ઉઠાવ્યો કે આ પ્રાઇવસીનો ભંગ કહી શકાય. સરકારની સંચાર સાથી એપ્લિકેશન ઉપર સંગ્રામ ચાલી રહ્યું છે. સંચાર સાથી એપ પર સવાલ ઉઠાવ્યા કોંગ્રેસે.